મળી રાયન જેદી મારી આધિયા શક્તિ રેવતને પ્લાણીઓ, એ મારી આધિયા શક્તિએ પલાણ્યો લઈ કેસરી સિંહને. પણ મારી 2300 ગામના જેદી હાલી તોરણ બાંધવા, એ તેદી દીઘડીએ ઉગાડ્યો મારી શક્તિ તે દિવસને. મારી હરપાલ દે મકવાણાની દેવી, એ મારી પાટડી બજાણાના શોકની મારી આધિયા શક્તિ તને બોલાવું. માતાજી જેને અનંત જુગની જોગણી કહેવાય બાપ. આ ધરતીની માથે જે કાંઈ માતાજી રહ્યા એ ભગવતીઓ તો હજી કાલ થયા કહેવાય, પણ જેને આધિકાળની જોગણી કહેવાય. માર્કુંડ ઋષિની વાણી એમ કે છે કે ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદને, જેના ઋષિઓ જપતા જાપ તેથી હરી નતા ચાર વેદમાં. ભગવાન કાંઈ નતા, મહાદેવ નતા, બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ નતું બાપ. તેથી આ મારી મણિદીપની શક્તિ શિર સમુદ્રની માલિપા. પણ સાહેબ એ મારી આધ્યા શક્તિ અને હરપાલ દે મકવાણાના બેયના જ્યારે લગ્ન થઈ ગયા, લગ્ન થઈ ગયા પછી પેલું રજવાડું બે માણાહે થઈ અને પાટડી બજાણાની માલિપા પ્રથમ પેલા બે માણાએ મળીને પોતાનું રાજ થાય. શિવનો અંશ હરપાલ દે મકવાણા અને માતાજી આદ્ય શક્તિ, જેને સંસારનું સર્જન કર્યું બાપ.
જેને ચાર કુંવરો થયા, ચારેય કુંવરો પોતાના રાજ બગીચાની માલિપા રમે છે અને પાટડી બજાણાની માલિપા મારી ભગવતી આદ્ય શક્તિને કંઈક વાત રાખવી છે. રજવાડાના હાથીખાનાની માલિપા હાથી ગાંડો થયો. હરપાલદે મકવાણો માતાજી આદ્ય શક્તિ બે હિંડોળાની માથે હિંચકી રહ્યા છે અને રજવાડાની માલિપા કાળો દેકારો મંડી ગયો થાવા, ભાગો ભાગો ભાગોનો દેકારો થાય. ત્યારે માતાજી આદ્ય શક્તિએ હરપાલદે મકવાણાને એટલું કીધું, સ્વામીનાથ, આપ તો રાજના ધણી છો અને રજવાડાની માલપા આટલો બધો રૈયતનો દેકારો થાય છે, શું છે તમે જોવો તો ખરા. અને તેથી હરપાલદે મકવાણાએ માન મેળીના ઝરૂખાની માથેથી બજારની માલપા નજર કરી, કોઈ માણસો પડતા આવે, કોઈ ભાગતા આવે, બસાવો બસાવોનો દેકારો થાય. એટલે હરપાલદે મકવાણાએ પાછા વળી અને હિંડોળાની માથે માતાજી મા આદ્ય શક્તિ બેઠા હતા, એને જઈને એટલું કીધું, દેવી દેવી, રજવાડાના હાથીખાનાની માલપાથી દરવાજાને ભાંગીને હાથી બહાર નીકળી ગયો અને બે ભાનો બની ગયો છે, ગાંડો થઈ ગયો છે. રજવાડાના કાંઈક માણસોને મારી નાખ્યા છે. અને તેથી માતાજી આદ્ય શક્તિએ એટલું કીધું, સ્વામીનાથ, તો આપણા રાજના કુંવરો ક્યાં છે? કવિ કે માં મરે મરદા પડે, જેના સોરુડા ઉર ચડે, એને ધાવણ હવે ધાવી લેવા દે થોડીક વાર ઠકરા. જન્મની દેનારી માં હોય તો ભલે અને મઢની બેહનારી માં હોય તો ભલે, પોતાના બાળકની વ્યાધિ તો બધી માને હોય. એટલે માતાજી આદ્ય શક્તિ હરપાલદે મકવાણાને એટલું કીધું, સ્વામીનાથ, આપણા કુંવરો ક્યાં છે? કે દેવી, આપણા કુંવરો તો રાજના બગીચાની માલપા રમે છે. તો ધ્યાન કરો તો હાથી કઈ બાજુ જાય છે. માતાજી આદ્ય શક્તિની આ બધી પ્રેરણા, એનો બધો ખેલ હતો. એટલે હાથી ઊભી બજારની માલપાથી રાજના બગીચાનો જે ગેટ હતો, દરવાજો તોડી નાખ્યો હાથી. અને માતાજી આદ્ય શક્તિના ચાર રાજકુંવરો જે બાળકો બગીચામાં રમતા હતા, હાથી એ બાજુ જેને ડગલા માંડ્યા. અન સાહેબ હરપાલદે મકવાણાની રાઈડ ફાટી ગઈ. દેવી, દેવી આપણા બાળકોને હાથી મારી નાખશે. તેથી માતાજી આદ્ય શક્તિએ કીધું કે સ્વામીનાથ, તમે રાજના ધણી છો, કદાચ બજારે દોટ મેકો તો તમે રોડા લાગો, હું તો એક સ્ત્રી બાઈ છું, મારાથી રાજની બજારમાં ધોડાય નહીં, અને હમણાં હું ધોડું તો એમાં તમારું કાંઈ ન રહે. પણ તેથી સાહેબ શક્તિ શક્તિ છે. હરપાલ દે મકવાણાએ પોતાના કેડની માલિપા તલવારેથી તલવાર બહાર કાઢી અને માં હરપાલ દે મકવાણાએ આદ્ય શક્તિના પગમાં મેકીને હરપાલ દે આદ્ય શક્તિના બે પગને પકડી લીધા કે દેવી, તું દુનિયા માટે સ્ત્રી છો પણ કોણ છો એ તો હું જાણું છું. અને તેથી માતાજી આદ્ય શક્તિ હરપાલ દે મકવાણાને એટલું કીધું કે સ્વામીનાથ સાંભળો, હું કોણ છું એ જો તમે જાણતા હોય તો આ રજવાડાની માલિપા કોઈ પણ તમારો અંગત મિત્ર હોય, મારી ખાતરી કોઈને ન કરાવતા હું કોણ છું. મારી દુનિયાની માલિપા કોઈને ઓળખાણ ન કરાવતા. જેથી મને સતી કરીને જગતમાં કે હું કોણ છું, તેથી મારો ને તમારો બેયનો સંબંધ પૂરો થઈ જાય છે. આટલું કહી અને પછી માતાજી એટલું કીધું તો હવે રાજના કુંવરોને બસાવા છે ને કે હા. માન મેળીના ઝરૂખાની માથેથી હેમના દાંડિયા જેવા હાથને માતાજી શક્તિ આમ કરીને આમ લાંબો કર્યો. ક્યાં જાય? રાજના બગીચાની માલિપા રાજના કુંવરો રમતા હતા, એને નજીક હાથી પોગે ન પોગે, એક બાળકને ટાપલી મારીને બગીચાની બહાર નાખી દીધો અને ત્રણ રાજકુંવરોને હથેળીની માલિપા લઈને મારી જોગમાં આદ્ય શક્તિએ પોતાના ઝરૂખાની માલિપા લઈ લીધા.
એ ઘડીએ દીવું ગાડ્યો સકટમાં, ઘડીએ દીવું ગાડ્યો સકટમાં.
મારી ટાપલી મારીને ટાપલીઓ ચાર કર્યો ને તણ બનાવ્યા નિજ કુમાર, પણ જેને ઝાલ્યા ઝાલ્યા ન્યાથી કર્યા તે ઝાલા. એ મારી પાટડી બજાણાની દે. એ શક્તિ ઝરૂખે આવ્યા અને તત્કાળ કર્યો લાંબો હાથ, એ પણ ટાપલી ટાપલી મારીને બનાવ્યો માડી તે ટાપલીઓ ચારા. એ ઓલા ઝાલા એને બનાવ્યા માડી તે ઝાલા. એ મારી ઝાલાવાડના જુગ જાડવાની દેવી, એ મારી હરપાલ દે મકવાણાની પૂજેલી મારી આધિયા સકા. એ મારી પ્રભાતના પોરની દેવી, એ મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારી મેલડી તને બોલાવું. મારી તેજણને મારી મેલડી કોઈ દી ટકોરા નો હોય. એ મારી પ્રભાતની પોરની મેલડી તને હાલ કહેવાનો વદાડ નો. સોરા જોયા મારી મેલડી, મેં સોવટા જોયા. એ મારી મેલડી જોઈતી મેં ધોળકાની બવલી બધા, પણ તેથી મારી સબૂતરે જાતા મારી મેલડી સતી થઈ. એ તેથી મોતી વરને નમાવીને બેઠી તું મેલડી.
કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે.
એ કાળી નાગણ રમે, એ મારી મેલડી રમે, કાળી નાગણ રમે, મારી મેલડી રમે.
કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે માં.
એ બાબા, એ બાબા.
એ હા મોરી પરિવાર, હા મોરી પરિવાર.
રણ જાણ ઘૂઘરા વાગ્યા.
તારા રણ જાણ રણ જાણ રણ જાણ રણ જાણ. મારી કાશીના ઘાટની દેવી, એ મારી બ્રહ્માણી થાપે હોય મારી માતાજી તારી થાપના. પણ એક દી ઉડી આવે મારી બ્રહ્માણી દેવી આકાશ, એ મારી હંસની સવારીમાં બ્રહ્માણી તારે શોભતી. પણ મારી આવજે મારી મેલડી દેવના માંડવે, એ મારી વાટે લગાડીશ નહીં બ્રહ્માણી વા. હંસલા પ્રીત કાઈ કી, એ તમે વિપત પડે બધાઈ ઉડી જા. પણ હાસી પ્રીત હોય મારે સેવાળની. કાશીના ઘાટની માથે માતાજી બ્રહ્માણી દેવ બેઠા છે. બાજુમાં પોતે સાયર હિલોળા લઈ ગયો છે. પણ હાસા માણેક મોતીનો સારો સરવા વાળા હંસલા તો દેશ અને વિદેશમાંથી ઉડી ઉડી અને બધાય સમુદ્રના પેટાળની માથે આવીને બેઠા છે. એમાં માતાજી બ્રહ્માણીનો જે અસવારીનો હંસ હતો એ પણ ઓલા હંસની હારે સારો સરવા માટે સાયરની માલિકા.
પછી એકાબીજી હંસે એકાબીજી વાતો માંડ્યા કરવા કે તમે ક્યાંથી આવો છો? ઓલા કે અમે તો પૂર્વ દિશામાંથી આવ્યા, ઓલા કે અમે ઉત્તર દિશામાંથી આવીએ છીએ. પણ જે મારી જોગમાયા બ્રહ્માણીનો હંસ હતો ને, એને કે ભાઈ તમે ક્યાં રહેવા? તો કે બસ અહીંયા. ક્યાંયથી કોઈ જગ્યાએ આખા પાછા ના ક્યાંય ન જાય. અને તેથી મારી બ્રહ્માણીના હંસલાએ ઓલા હંસલાને કીધું, હંસલા પ્રીત કાંઈ કી એ તમે બધા વિપત પડે અહીંયાથી ઉડી જા. એ પણ આમાં સાચી પ્રીત મારે ને સેવાળ તણી, એ જ્યાં નીર સુકાય ત્યારે સમાય. એવીમાં ઈ હંસની માથે અસવારી કરીને મારી જોગમાયા બ્રહ્માણી આકાશ માર્ગે નીકળે ત્યારે બેનો દીકરીઓ માતાજીને યાદ કરે, પણ કેવા? એ આકાશમાંથી ઉતર્યા એ ભોળી બ્રહ્માણી માં,
એ આકાશમાંથી ઉતર્યા એ ભોળી બ્રહ્માણી માં.
એ માડી ઉતર્યા એવા નોતર્યા એ ભોળી બ્રહ્માણી માં.
એ ઉતર્યા એવા નોતર્યા એ ભોળી બ્રહ્માણી માં.
એ એ ઉતર્યા મુગલ પર ધામમાં એ ભોળી બ્રહ્માણી માં.
એ મુગલ પર ધામમાં એ ભોળી બ્રહ્માણી માં.
એ મારી મેલડી માં એ નોતર્યા એ ભોળી બ્રહ્માણી માં.
એ મારી મેલડી માં એ નોતર્યા એ ભોળી બ્રહ્માણી માં.
ભલો મારી કાશીના ઘાટની દેવી ભલો. જાતા તમને જોયા એમે જુવાન, પાછા વળીને આવ્યા તા બની ગયા પાળિયા. એ જાતા એમે જોયા તા તમને જુવાન જુવાન, અને એમે પાછા આવ્યા તા બની ગયા તમે પાળિયા. પણ હવે જોઈશું જોઈશું એમે યુગે યુગવા. એ મન ભાડાણી જેવો નો મળ્યો કોઈ ભાથી. એ તારા સગા સડાવે તેલને સિંધો, એ તને કોઈ સડાવે છાપાને સિંદૂર સિંધો, અને ખાંભી ખોડાવી પાથરની માલિપા. એ પણ હવે હું લોડણ લોડણ સડાવું તને લોયા. એ તારી ખાંભી રે માથે ખીમરા.
લોડણ કે અમે હતા વેપારી વાણિયા ને પાથરમાં બંધાણી પ્રીત. એ પણ દ્વારિકા દ્વારિકા જઈને પાછા અમે આવશું. એ તાતો તે તો કાંભી રે ખોડી દીધી ખીમરા.
બોલો મેલડી માત કી.